હવે નવું વર્ષ આવે છે તો એના પહેલા આપણે એકવાર મળી લઈએ. તાલુકા વાઇઝ તો મીટિંગ થતી હતી અને પાર્ટીના ખાસા પ્રોગ્રામો પણ થયા. આજે પાછા આપણે ભેગા થયા છે તો આપણે કઈ કઈથી આવ્યા છે એકવાર ફરતી આપણે આપણું નામ અને તાલુકો કહીએ તો તેજસભાઈ પણ થોડું તમને ખબર પડે.
કિશોરભાઈ નટુભાઈ રાઠવા, નસવાડી તાલુકા પ્રમુખ.
લાલુભાઈ કાંતિભાઈ, નસવાડી તાલુકો, ગામ ઝાંઝરિયા, છોટાઉદેપુર જિલ્લા ઉપપ્રમુખ.
જસવંતભાઈ દેવજીભાઈ બારિયા, સંખેડા તાલુકા મહામંત્રી. તિવારી નિખિલ ઉમેશભાઈ, ગામ નસવાડી.
રાઠવા જિગ્નેશ કુમાર રમેશભાઈ રાઠવા, પાવીજેતપુર, સેક્રેટરી, છોટાઉદેપુર જિલ્લા.
દિનેશભાઈ હુસીનભાઈ રાઠવા, પાવીજેતપુર.
ચૌહાણ કાલેજી ગામ નસવાડી અને યુવા ઉપપ્રમુખ.
ચેતનભાઈ રમેશભાઈ રાઠવા, ગામ વસંતગઢ, પાવીજેતપુર.
સંદીપ કુમાર.
ભરત લાલખાન કાલેખાન, છોટાઉદેપુર જિલ્લા જોઈન્ટ સેક્રેટરી.
રાઠવા નરસિંહભાઈ પાતળિયાભાઈ, મુકો પનલ, કવાંટ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ.
Rizwan Soni, minority district president.
Ambubhai Amabhai Bariya, Ambika, Bodeli તાલુકા પ્રમુખ, છોટાઉદેપુર.
મુકેશ કુમાર બારિયા, ગામ જાંબા, તાલુકો જેતપુર પાવી, જિલ્લા છોટાઉદેપુર, જિલ્લા ઉપપ્રમુખ.
મલેક અનવરભાઈ યુસુફભાઈ, સંખેડા તાલુકા, છોટાઉદેપુર જિલ્લા સહપ્રમુખ.
રમણભાઈ વેચલાભાઈ રાઠવા, ગામ ઉમડિયા, હાલ છોટાઉદેપુરમાં હું જિલ્લા ઉપપ્રમુખ તરીકે કામગીરી કરું છું.
રાઠવા ભાવસિંહભાઈ જામસિંહ, ગામ બોરગામ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા.
રસિકભાઈ ગાર્દેભાઈ, ગામ સોડા.
દિલ કુશલભાઈ, ગામ અમરનગર, તાલુકો કવાંટ, જિલ્લા છોટાઉદેપુર.
ગીલ નરસિંહભાઈ રમજીભાઈ, ગામ આંબાડુંગર, કવાંટ તાલુકો, મહામંત્રી.
ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, તાલુકો નસવાડી, ગામ આનંદપુરી.
નામ કિશોરભાઈ રમણભાઈ, ગામ નાની સાંકળ, તાલુકો કવાંટ.
ચૂંટણીઓ આવે છે તો એના લક્ષી આપણે હવે ચર્ચા કરવાની છે. નગરપાલિકાની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણી. હવે જેટલી બેઠકો છે એના ઉમેદવારો આપણે તૈયાર કરવાના છે. જે હોદ્દાઓ બાકી છે, જેની બોડી નથી બની, એ બોડી આપણને કમ્પ્લીટ કરવાની છે.
અને જેને આપણે જે નિષ્ક્રિય છે એમને આપણે બીજો કશું હોદ્દો આપીને બીજી જગ્યા પણ એમને કહી શકીએ, જે ટાઈમ આપી શકીએ એમને આપણને હોદ્દો.
ઉમેદવાર શોધવાના છે. એમાં ઓબીસી, એસટી, જનરલ તમામ ટાઈપની જે બી છે એ પ્રમાણે આપણે વોર્ડમાં ઉમેદવાર ઊભા રાખવાના છે. ઉમેદવારમાં ખાલી આપણે એક જ ધ્યાન રાખવાનું છે કે એની પર કોઈ ઇલ્ઝામ ના હોય કે ભ્રષ્ટાચારમાં કશે સામેલ ના હોવો જોઈએ. ઉમેદવાર આપણને મળશે અને સામાન્ય ઉમેદવાર હશે તો પણ જીતાડવાની જવાબદારી અમારી છે. અમે એમને જીતાડીશું, તમારા સાથ સહકારથી જીતાડીશું. તમે અમને અહીંયા કોઈ બી ઉમેદવાર જે પણ રસ ધરાવતો હોય તેનું એકવાર નામ આપો, હું એને ચૈતરભાઈ પાસે પહોંચાડીશ અને એની સ્ટડી કરીશું અને ત્યારબાદ એમને આપણે મેન્ડેટ આપીને જીતાડીશું. પણ આપણા સાથ સહકાર વગર આપણે ભેગા થઈને જો આ ચૂંટણીઓ લડીશું તો જ આપણે જીતીશું. ખાસ એટલા માટે ભેગા થવાની જરૂર છે કે આપણે જ્યાં લગીને કોઈ સત્તા પર કે કોઈ જગ્યાએ આપણી જીત હાસિલ નહીં હોય ને, તો આપણે ગમે તેટલા મોટા પદ પર હોઈએ કે ગમે તેના પર, એનું કોઈ મહત્વ નથી. આજે એક જ ધારાસભ્ય આપણી પાસે છે તો આપણે આટલા બધા જિલ્લાઓની અંદર કોઈ બી અધિકારી હોય કે કોઈ પણ હોય ને તેનો સામનો કરી શકીએ. એનું કારણ શું છે કે ચૈતરભાઈ જાતે એમએલએ છે, ત્યારે આપણે એમના સમર્થનમાં આવીએ છીએ અને એમને એમનું લોકોએ, સરકારે, અધિકારીઓએ આપણી વાત સાંભળવી પડે. હવે આપણે એમના સમર્થનમાં આપણે બી અહીંયાથી આપણું પૂટબળ વધારવાનું છે. આપણે અહીંયા નાની મોટી ચૂંટણીઓ લડવાની છે અને એને જીતવાની છે. જીતવાના તો આપણે છે જ. આપણા સિવાય અત્યારે ગ્રાઉન્ડ પર કોઈ દેખાતું નથી. તમે હરેક જો ગ્રુપમાં કોઈ હોય તો હું ડેઈલી કઈ ને કઈ ન્યૂઝપેપરના અપડેટ મૂકતો હોઈશ તો તમે જોતા હશો, રોજ જ આપણા ન્યૂઝ આવે. આમ આદમી પાર્ટી સિવાય કોંગ્રેસના કે ભાજપના કોઈ ન્યૂઝ રોજ ડેઈલી આવતા હોય તો મને કહેજો. આપણા ન્યૂઝ કન્ટિન્યુ કન્ટિન્યુઅસલી રોજે રોજ આવે. ઇવન હરેક મુદ્દાને આપણે આવરી લઈએ છીએ અને હરેક મુદ્દા પર આપણે નાના મોટા પાયે પણ આવેદનપત્રથી માંડીને લોકો વચ્ચે ચર્ચાનો વિષય બને. આપણે આંબેડકરનું અપમાન થયું હોય કે ત્યારબાદ ઝઘડિયામાં રેપ કાંડ થયો હોય તો એના બાબતે આપણે આવેદનપત્ર આપીએ છીએ. કોઈ રોડ રસ્તાને રિલેટેડ પણ આપણે આમ આદમી પાર્ટી કાયમ જ રસ્તા પર હોય છે. એવું અહીંયા નથી થતું, ઓલ ઓવર ગુજરાતમાં થાય છે. દરેક ક્ષેત્રમાં છે ને સરકાર આપણી ઇન્ટેલિજન્સ બ્યુરો ચલાવતી હોય. ઇન્ટેલિજન્સ બ્યુરોનું શું કામ હોય કે એ અહીંયાની પરિસ્થિતિ, લોકલ પરિસ્થિતિ શું છે અને ત્યાં કઈ પાર્ટીનો દબદબો છે અને કઈ પાર્ટી આગળ વધી રહી છે ને કોનું શેમાં શું ગ્રોથ વધી રહેલો છે એનું બધું એનાલિસિસ ડેઇલી એ બી આપણને નેતાઓને નહીં પણ લોકોને મળીને એ લોકો જાણતા હોય. આ સરકારી સંસ્થા છે એને આઈબી કહેવામાં આવે છે. આ આઈબીના રિપોર્ટ અનુસાર અત્યારે આપણે છોટાઉદેપુરની અંદર નગરપાલિકાની જે ચૂંટણી છે એમાં આપણે મોખરે જઈ રહેલા છે અને એવું માનવામાં આવી રહેલું છે કે જો આ પાર્ટી આટલી જુસ્સાથી આગળ ને આગળ વધશે તો કદાચ અહીંયા આપણી જીત નિશ્ચિત મનાઈ રહેલી છે. આપણો રિપોર્ટ નથી, આઈબી નો રિપોર્ટ છે. આઈબી સંસ્થા આપણી નથી, સરકારી સંસ્થા છે ને એ લોકો જાતે દરેક જિલ્લામાં આ રીતે એમના આઈબી ના ઓફિસરો હોય, સરકારી ઓફિસરો હોય, એ લોકો સર્વે કરતા હોય, નાના નાના માણસોને મળતા હોય, કયું વાતાવરણ છે, શું છે, બધું જાણતા હોય છે. તો આપણા માટે એ પણ એક ખુશખબરીની વાત છે. આટલો સારો રિપોર્ટ આપણો જઈ રહ્યો છે, લોકો આપણી પાસે મળવા માટે આવી રહ્યા છે. ચૈતરભાઈના સતત કોન્ટેક્ટમાં છે બધા, એ લોકો એમને મળીને ટિકિટની માંગ કરે છે. પણ હમણાં જ અમારી બે દિવસ પહેલા ચર્ચા થઈ, એમાં એમનું એવું કહેવું હતું કે આપણે આપણા ઉમેદવારોને બધાને, આપણા પાર્ટીના પદાધિકારીને, કાર્યકર્તાઓને ભેગા કરો, ભેગા કરીને એમની સાથે તમે ચર્ચા કરો ને આપણા જ ઉમેદવાર આવે ને એવું પહેલા પ્રયત્ન કરો. બહારથી જે આવવાના છે એ લોકો તો એમને આપણે પ્રાયોરિટી હમણાં નથી આપતા, એમને આપણે છેલ્લે આપીશું જો આપણા પાર્ટી કોઈ ઉમેદવાર આપણે પાસે નહીં હોય તો. એટલે આજે એ બાબતે આપણે અહીંયા મિટિંગનું આયોજન કરેલું છે. ખૂબ જ ટૂંક સમયમાં આપણે ઉમેદવારો પસંદગી કરી લઈએ, પસંદગી કરીને એની પર આપણે એમની સાથે મિટિંગો કરીને એમને આપણે કઈ રીતના કામ થાય છે ને કઈ રીતના કામ કરવાનું છે વોર્ડ વાઇઝ તેનું પ્લાનિંગ કરીશું. ચૈતરભાઈ સાથે એમની મિટિંગ કરાવીશું અને મિટિંગ થયા પછી એમને મેન્ડેટ આપીને આપણે જાહેર કરાવી દઈશું. અત્યારે આપણો રોલ એવો છે કે તમામ જે જાતે બી લડવા માંગતા હોય તો સારામાં સારું છે, આપણે લડવું જ જોઈએ ને આપણે બી ભવિષ્યના નેતા બનવું જોઈએ. તો તમે બધા એક થઈ ને આ નગરપાલિકાને ફોકસ કરો. તે ઉપરાંત તાલુકામાં જે પણ ઉમેદ, જે પણ જગ્યાએ નાની નાની તાલુકા પંચાયતની સીટોની પેટા ચૂંટણીઓ આવી રહેલી છે, તો એમાં બી તમે બધા ધ્યાન આપીને એમાં આપણા ઉમેદવારો ઊભા રાખો. બને ત્યાં લગીને આપણો નવો અને કોઈ ડાઘ વગરનો વ્યક્તિ હશે તો એને જીતાડવો અમારા માટે બહુ ઈઝી રહેશે. અમારી પાસે જે રણનીતિ હોય છે તે રણનીતિ ખાલી એવા જ માણસોને લાગુ પડે જે ભ્રષ્ટાચારમાં ઇન્વોલ્વ ના હોય. આપણા કોઈ નેતા કોઈ ભ્રષ્ટાચારમાં કદી એમનું નામ આવતું નથી. આપણે સામે ચાલીને પણ જો પોલીસ સ્ટેશનમાં હાજરી આપવા જઈએ ને તો આપણને હાજર થવા માટે પોલીસને એવું થવું પડે કે ના ભાઈ તમે હાજર ના રહે, તમારી પાસે કોઈ ઇલ્ઝામ લગાવીશું. આપણી પરિસ્થિતિ એવી છે, પહેલા આપણી પાર્ટી એવી છે કે જેના નેતાઓને ખાલી પ્રેસમાં બોલવા સિવાય હાજર કરવાની કોઈની અંદર ક્ષમતા નથી. એ બીજેપી હોય ને કે કોંગ્રેસ હોય, કોંગ્રેસ તો અત્યારે કોઈ ગણતરીમાં ચાલતી નથી આપણા એમાં. બીજું કે સૌથી મોટી વાત એ છે કે આપણા નેતાઓ રોજ સવાર પડે ને ને ભાજપને કઈ ને કઈ ભાજપ પર ઇલ્ઝામ લગાવતા હોય ને ભાજપ પહેલી વાર એવી છે કે દબાણમાં આવેલી છે ને આપણી પર કોઈ જાતનું ભ્રષ્ટાચાર વાળો ઇલ્ઝામ આપણી પર લગાવી નથી શકતો. આ બાબતે આપણા નેતાઓને આપણે સલામ કરવો જોઈએ, ખરેખર સારા છે. અને રોજ અમારી એમની સાથે ડેઈલી એમની સાથે નવ વાગે કોન્ફરન્સ કોલમાં વાત થતી જ હોય છે અને તમને જે મેસેજ આપવામાં આવે છે એ એમની સાથે ચર્ચા થયા પછી જ આપવામાં આવે છે. એટલે આપણા માટે આ બહુ સારી તક છે કે નાની ચૂંટણીઓમાં આપણે નેતા તરીકે ઉભરી આવીએ અને ભવિષ્યમાં આપણે પણ અહીંયાથી ચૂંટણી જીતી અને ચૈતરભાઈ જેવા આગેવાનને આપણું આપણું સમર્થન આપીએ. બસ આટલું જ કહીશ. તમારું કંઈ હોય મૂંઝવણ મૂંઝવણ કે કંઈ બી હોય તો જણાવજો, તો એની પર આપણે થોડી ચર્ચા કરી લઈશું. આભાર, જય હિન્દ.